મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના વડિયા પંથકના ખેડૂતોએ મોટી માત્રામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું. એફ વન હાઇબ્રિડ ક્લશ કંપનીના ડુંગળી બિયારણનું વાવેતર કરેલા ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે, જેમાં ડુંગળીના બીજ નબળી ગુણવત્તાના મળતા ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોએ અમરેલી બાગાયત કચેરીમાં નબળી ગુણવત્તાના ડુંગળીના બિયારણની ફરિયાદ કરી હતી. જોકે કંપનીના ડીલરો અને અધિકારીઓએ ખેડૂતોની મુલાકાત લેતા ખેડૂતો રોષિત થયા હતા. કંપનીના ડીલરો ડુંગળી જોવા આવતા ખેડૂતોએ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. કંપનીના ડીલરો ડુંગળી જોવા આવતા ખેડૂતોએ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. તો બીજી તરફ બદલાતા વાતાવરણના કારણે ડુંગળીનો પાક બગડ્યો હોવાનું કંપની અધિકારીઓનું માનવું છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે બાગાયત વિભાગ દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે.
વાવેતર કરેલ છે લુસીફર એફ વન વન ક્વોલિટીનું. આમાં ખેડૂતને એક પણ જાતના રૂપિયાનું કાંઈ આવક આવે એમ નથી. ગાંઠના નિંદામણ ખર્ચો પચીસ હજાર રૂપિયો થયો છે. બિયારણ પચીસો રૂપિયાનું કિલો લેખે વાવેલ છે. હવે એક તો આ સરકારે આમાં નિકાસ અટકાવી છે અને આ કોઈ મફત કદાચ વાળીએ છે એમ કહીને ખાવા લઈ જાઓ તો કોઈ મફત લઈ જવા પણ ખુશી નથી. હવે આ ખેડૂતને પડતા માટે પાટું છે, આનો નિકાલ કરવાના પણ પૈસા ખેડૂતને જો. હવે અમારા છોકરાઓની ફી આમાં કઈ રીતે ભરવાની? આમાં સરકાર જરાક આમાં યોગ્ય પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.